સપનામાં આ વસ્તુ જોવી એ નસીબ પલટવાની છે નિશાની. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર સપનામાં જોવા મળતી દરેક વસ્તુનો પોતાનો અર્થ હોય છે. સપનામાં ઘણી વસ્તુઓ ધનવાન બનવાનો સંકેત આપે છે, પરંતુ સ્વપ્નમાં પોતાને રડતા જોવું તમારા જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે. ચાલો જાણીએ સ્વપ્નમાં પોતાને રડતા જોવાનો શું સંકેત છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર દરેક સ્વપ્ન ભવિષ્યમાં થનારી ઘટનાઓનો સંકેત આપે છે. દરેક સ્વપ્નનો અલગ અલગ અર્થ હોય છે. કેટલાક સપના ઘણી મુશ્કેલીઓ લાવે છે, જ્યારે કેટલાક સપના ધનવાન બનવાનો સંકેત આપે છે. જો તમે તમારા સપનામાં તમારી જાતને રડતી જોઈ હોય તો તે સામાન્ય વાત નથી. સ્વપ્ન વિજ્ઞાનમાં પણ આ સ્વપ્નનો વિશેષ અર્થ છે. સ્વપ્નમાં તમારી જાતને રડતી જોવી એ જીવનમાં કંઈક સારું થવાનો સંકેત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ચાલો તમને વિગતવાર જણાવીએ કે સ્વપ્નમાં પોતાને રડતા જોવાનો અર્થ શું છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર સ્વપ્નમાં પોતાને રડતા જોવું એ સંકેત આપે છે કે તમારું જીવન લાંબુ થવાનું છે અને તમને જીવનમાં ઘણી બધી ખુશીઓ મળવાની છે. સ્વપ્નમાં રડવું એ પણ આર્થિક લાભ સૂચવે છે. સ્વપ્નમાં તમારી જાતને રડતી જોવાનો અર્થ એ છે કે તમને એવોર્ડ મળી શકે છે અથવા તમારી કોઈ યોજના સફળ થઈ શકે છે અથવા તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. જો તમે તમારા સપનામાં તમારી જાતને જોર જોરથી રડતા જુઓ છો તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે. આ સ્વપ્ન સૂચવે છે કે ભવિષ્યમાં તમારી સાથે કંઈક સારું થશે અને તમારા જીવનમાં મોટા ફેરફારો સૂચવે છે. સ્વપ્નમાં તમારી જાતને જોરથી રડતી જોવાનો અર્થ એ છે કે તમે તમારી કારકિર્દી અથવા વ્યવસાયમાં પ્રગતિ કરી શકો છો. જો કોઈ કામ અટકેલું હોય તો તે પણ પૂરું થઈ શકે છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. તે જ સમયે જો તમે તમારા સપનામાં કોઈ અન્ય વ્યક્તિને રડતા જુઓ છો તો તે જીવનમાં સમસ્યાઓનો સંકેત હોઈ શકે છે. આવા સપના સૂચવે છે કે તમારું કોઈ કામ ખોટું થઈ શકે છે અથવા કોઈની સાથે તમારો સંબંધ બગડી શકે છે.
સ્વપ્ન વિજ્ઞાન અનુસાર સ્વપ્નમાં રડવાનો અર્થ એ પણ હોઈ શકે છે કે તમારી કેટલીક ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે અથવા તમારા કરિયરમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. જો તમે અપરિણિત છો તો તમારા સપનામાં તમારી જાતને રડતા જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા લગ્ન પણ નક્કી થઈ શકે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.